હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી. તો આપણે બનાવીએ છીએ ભીંડી મસાલા. તો ભીંડા સમારી લીધા છે, ટામેટાં સમારી લીધા છે, ડુંગળી સમારી લીધી છે, લસણ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે આદુની ને, અને આપણે હવે બનાવવાનું શરૂ કરીએ. ચાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે ગેસ પર મૂકી દીધી કઢાઈને એમાં નાખી દીધું છે તેલ. તો તેલ તપી જાય એટલે આપણે હવે નાખીશું અંદર ભીંડા. ફ્રાય કરવાના છે એટલા માટે સમારેલા ભીંડા ફ્રાય કરી લઈએ. જો આપણા ભીંડા ફ્રાય થઈ રહ્યા છે ને કલર થોડો ચેન્જ થવા જ માંડ્યો છે. હવે તમે જોઈ શકો છો આપણા ભીંડાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, કારણ કે આપણે થોડું વધારે તેલ મૂકીને ભીંડા ફ્રાય કર્યા છે. ભીંડા થઈ ગયા છે ફ્રાય. તો ગાઈસ, આપણે એકદમ ભીંડા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે બધા ફ્રાય ભીંડા હવે બહાર કાઢી લઈશું એક બાઉલમાં. તો આપણે ફ્રાય કરેલા ભીંડા એક વાડકામાં કાઢી લીધા છે અને ફરી તેલ એમાં થોડું નાખીને ગરમ કરવા મૂકી દીધું છે. જો આપણું તેલ તપી જાય એટલે આપણે એમાં નાખીશું ડુંગળી. ડુંગળી સાતળવા દેવાની છે થોડી વાર માટે. આપણે સમારેલી ડુંગળી રેડી રાખી હતી, એ હવે એને થોડી વાર માટે આપણે સાતળીશું. ગોલ્ડન બ્રાઉન રંગ કલર ના બદલાઈ જાય ત્યાં સુધી આપણે ધીમા તાપે ડુંગળીને સાતળીશું. તો આપણી ડુંગળી સતળાવવા માટે સતળાઈ છે કઢિયામાં, જોઈ શકો છો એકદમ કલર ચેન્જ થવા માંડ્યો છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને હું સતત એને હલાવ હલાવ કરું છું, કારણ કે આપણી ડુંગળી એકદમ નીચે ચોંટી ના જાય એના માટે, નીચે વધારે પડતી લાલ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. અને ધીમા તાપે હું સતળાવા દઉં છું અને આ સતળાઈ ગઈ છે. હવે આમાં આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું જોડે જોડે, એ પણ સતળાઈ જાય એટલા માટે, કારણ કે આદુ મરચાં લસણની પેસ્ટને પણ સાતળવું જરૂરી છે, જેથી ટેસ્ટ મસ્ત આવે. તો જો આપણે ડુંગળીની જોડે જોડે આપણા આદુ મરચાંની પેસ્ટ બનાવેલી હતી લસણની, એ પણ સતળાઈ જશે એટલે આપણે એકદમ શાકમાં ટેસ્ટ મસ્ત આવશે. જેથી કરીને એકદમ બરોબર હલાવી લઈએ, મિક્સ કરી લઈએ, જેથી જલ્દી મસ્ત સતળાઈ જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો એકદમ ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, એકદમ આપણી ડુંગળી સતળીને રેડી થઈ ગઈ છે. હવે આમાં નાખીશું આપણે સમારેલા ટામેટાં. ટામેટાં એકદમ ગળી ના જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે, કારણ કે એકદમ ટામેટાને ગ્રેવી જેવા થઈ જવા જોઈએ, એકદમ ટામેટાં ગળી જવા જોઈએ અંદર. આવા આખા ટામેટાં ના રહેવા જોઈએ એટલા માટે તો આપણે એમાં થોડું નમક પણ રાખીને રહેવા જોઈએ, જેથી ટામેટાં જલ્દીથી ગળી જાય ગાઈસ. એટલા માટે આપણે નમક સ્વાદ પ્રમાણે નાખી દીધું છે. હું બરોબર બધાનું આખું પૂરેપૂરું સબ્જી બને એના પ્રમાણમાં જ નમક નાખી દીધું છે એટલા માટે તો આપણે જલ્દી નમક નાખી દઈએ ને એટલા માટે આપણે જલ્દી ટામેટાં એકદમ રેડી થઈ જાય, ગળી જશે, ગ્રેવી થઈ જશે. તો ગાઈસ, આપણા ટામેટાં પણ એકદમ ગળી ગયા છે, તમે જોઈ શકો છો. હું મિક્સરમાં ગ્રેવી નથી બનાવેલી, હું આ રીતે જ બનાવું છું. અને હવે આપણે એમાં નાખી દીધું છે થોડું બે ચમચી જેટલો બેસન, કારણ કે આપણે સબ્જી બનાવવાનું છે વધારે, એટલા માટે આપણે હું બે ચમચી જેટલું બેસન લીધું છે. અને એ બેસનને પણ અંદર થોડી વાર માટે શેકાવા દેવાનો છે, જેથી કાચો ના લાગે એટલા માટે, કારણ કે બેસન શેકાઈ જાય તો જ એનો ટેસ્ટ પણ બરાબર આવે છે. એટલે આપણે બેસનને બરાબર શેકી લઈએ અંદર જ. તો મિત્રો, આપણે એકદમ બેસન પર અંદર શેકાઈને બરોબર રેડી થઈ ગયું છે. એમાં તેલ પણ ઉપર આવી ગયું છે. અને હવે આપણે એક ચમચી હળદર નાખીશું, તીખું મરચું નાખીશું, કારણ કે આ બહુ તીખું મરચું છે એટલે આપણે જેટલું આપણને જોઈએ એટલું પ્રમાણે નાખવાનું. એમાં ધાણા પાવડર નાખીશું એક ચમચી, એમાં એક ચમચી ગરમ મસાલો નાખીશું. હવે એને બરાબર મિક્સ કરી લઈશું, જેથી બધા મસાલા બરાબર તેલમાં શેકાઈ જાય. એના માટે બરાબર મિક્સ કરીને આપણે રહેવા દઈશું થોડી વાર માટે, જેથી મસાલો કાચો ના લાગે. તો આપણો મસાલો પણ શેકાઈને રેડી થઈ ગયો છે ગાઈસ, કારણ કે આપણે બધા મસાલા રેડી થયા છે. અને એમાં હું અડધી વાટકી જેટલું નોર્મલ દહીં લીધું છે. દહીંને અંદર નાખીને આપણે બરાબર એને બધી ગ્રેવીમાં મિક્સ કરી લઈશું, જેમાં બેસન પણ આપણે શેકી નાખ્યું છે. હવે એમાં નાખીશું આપણે ફ્રાય કરેલી ભીંડી, જેથી બધું મિક્સ થઈ જાય એના માટે દહીં આપણે નાખી દીધું. દહીંને ઉકળતામાં નથી નાખવાનું, એટલા માટે હું દહીં નાખીને તરત જ એ કરીને ભીંડી નાખી લીધી છે. અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું સબ્જી, આપણું શાક એમ કેટલું દેખાવામાં કેવું લાગે છે અને આમ ટેસ્ટ તો કેવો આવશે તમને દેખવા દેખ્યા પરથી જ ખબર પડી જશે. આપણા ઘરમાં માણસો વધારે હોય છે એટલે આપણે વધારે બનાવવાનું છે. અને તમે જોઈ શકો છો આપણું શાક બનીને રેડી છે.
મેં કીધું ખાવાનું ચોટવાનું થઈ જશે.
તો આપણું શાક થઈ ગયું છે અને આપણે ગેસ પરથી નીચે ઉતારી પણ લીધું છે. અને હવે તમે જોઈ શકો, તમને જોઈને જ મારું શાક ટેસ્ટમાં કેવું હશે તમને ખબર પડી જ ગઈ હશે. અને આ રીતે હું સબ્જી બનાવું છું અને આપણે ખાવા બેસી ગયા છીએ. તો આપણે મકાઈનો રોટલો ને ભીંડી મસાલાનું શાક રેડી થઈ ગયું છે. તો કોને ખાવું છે ચલો આવી જાઓ. અને ભીંડી મસાલા કોનું કોનું ફેવરેટ છે લોકો મને કોમેન્ટ કરીને કહેજો. ને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ subscribe કરવાનું ના ભૂલતા. ખાસ શેર કરજો, કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ જે લોકો ના કરેલું હોય એ લોકો કરી લેજો. અને આવીને આવી મારી રેસીપી કોને ગમી એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને આપણે બેસી ગયા જમવા. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બધાને જય માતાજી, જય મોગલ, બાય.